Hello guys, good morning. કેમ છો બધા? મજામાં? આજે છે શનિવાર, આજે છે રજા, પણ મારી રજા નથી. બેંક બંધ છે, પણ છતાં બી મારે જવાનું છે આજે, કારણ કે લગભગ બધા લોન ડિપાર્ટમેન્ટવાળા આવવાના. એણે એમ નક્કી કર્યું કે આજે આપણે આવી જઈએ ને તો વચ્ચે ધોકા નથી, રજા રાખી દઈએ ને તો દિવાળી પર મસ્ત તહેવાર ઉપર જવાની જરૂર ના પડે. એટલા માટે અમે લગભગ આજમાં જવાનું છે, તો જાઉં છું. તો જો છે, જોઈ લે બધા શું કરે. જોજો મારે જોજો કેવું બધું પડ્યું હોય, તમને દેખાડો. જો હમણાં અહીંયા જો મારા પ્રથાબેનનો ને નાસ્તો હાલે છે, થોડી બેઠા બેઠા નાસ્તો કરે છે. હવે બાયણે નીકળવું લાગે એમને, બાયણે નીકળવું. જો જો અમારા ઘરમાં જોજો બધું, જો તો ઉડે બધું પડ્યું હતી. દિવાળીનું સફાઈ જોતા આખું બધું હોલ આખું ભરી દીધો. એટલું બધું રસોડામાં અમાઈ ગયું. અહીં ભક્તિ રસોડામાં હજી ત્યાં ફ્રીજ ને બધું પડ્યું અહીંયા. આટલો બધો સામાન આપણે રસોડામાં હમાઈ ગયું. હા ભક્તિ,
હજી તો અંદર ગયું હતું. આ નીચે નીચે તો ખાલી જ નથી.
હજી આ તો એ તો ખાલી નથી કર્યા ની. એટલો બધો સામાન રસોડામાં.
તો પછી આ નીચે આ બધાય ખાના ભરેલા.
અમારે બધો બધાય પર હજી તો ખાલી કરવાની નહીં.
હજી અડધો રસોડાનો સામાન તો ઓલા ડ્રોવરમાં ભર્યો. પેલા તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સવારની ઉઠી 5:30 વાગ્યા ત્યારની બ્લોગ ચાલુ કરવો કરવો કરું,
હા,
મેળ જ નથી આવતો, કંઈક ને કંઈક કામમાં ચડી જાય,
હા,
ભૂલાઈ ગઈ.
હમણાં શું થયું ભક્તિ?
અત્યારે મસ્ત ખીચી ખાઈ જો.
હા, હે ભક્તિ,
શું
હમણાં શું થયું?
શું થયું?
અહીં હું ખુરશી પર બેસી ગઈ હતી હાથ દઈને.
થાકી ગઈ
કાંઈ નહીં, હવે થાકી નથી ગઈ. હું હતું સાચું બોલ. હા,
જે બધી લેડીઝને બીક લાગતી હોય ને.
ગરોળી હતી ની બાટલા નીચે. હે,
હા, બે ત્રણ છે. એકમાં જો ફ્રીજ નીચે ગયો, હજી મને અહીંયા ફ્રીજની નીચે રૂ ને કોકને આવવું પડે ભેગું રસોડામાં. ને અહીંયા ફ્રીજ બાટલા નીચે હતી તો મારી મમ્મીને સવારે કીધું કે કાઢી દી. તે આ ફ્રીજ નીચે સાફ કર્યું તો હવે અહીંયા ગઈ હતી. પછી અહીંયા જઈને કીધું કાઢી દે, પછી હું ખુરશી ઉપર બેસી ગઈ તો મને બીક લાગે. એક તો સવારમાં હતી બિચારી.
એ ગરોળી એવી વસ્તુ હોય છે કોઈ કરડે નહીં તોય બીવે લે બધા માણસ.
એ તો મને ખબર, મને પહેલા બીક ના લાગતી લે. પેલા હું ક્યાં કોઈ દી બીતી તો કોઈ દી કોઈને કીધું મને ગરોળી કાઢી દો. આ પ્રથા રહીને પછી ખબર ને હું મને એવું થઈ ગયું કે મને આમ ચીર ચડે, ખબર નહીં જોઉં તો.
ગરોળી એવી વસ્તુ જે કોઈ દી સાંભળ્યું નહીં ગરોળીએ કરડી હોય કોઈને.
એ તો મને ખબર હે, એ તો મને ખબર. હવે ખબર નહીં મને ઓટોમેટિક આમ અંદરથી આમ બીક જ લાગે જોઉં ને તો આમ એમ થાય ભાગી જાય જલ્દી, નકર હું કોઈ દી બીતી નહીં. હોંડાથી નથી બીતી, ગરોળીથી નથી બીતી, તો ખબર નહીં આમ બીક લાગે અચાનક, શું કરવું?
લ્યો, એથી તો હું હજી તો ફ્રીજમાં નીચે છે જ, કાઢવી જ પડી એ પણ.
પછી ફ્રીજ નીચે હે ને એટલે તમે ફ્રીજ બારોબાર મને કાઢી દો પેલા, પછી હું કરું.
એ તો ઠક ઠક જ ભાગી જાય એમ. એને જે બાજુ ભગાડે ને એની સામે વિરોધ સાઈડમાં ઠક કરે ને ભાગે, બીજું કંઈ ન હોય એમાં.
ના,
બહાર કાઢી ને ઠક ઠક કરે એટલે ઓલી બાજુ ભાગે.
મને ફ્રીજ બહાર કાઢીને બારોબાર જ જવા દે ને અંદર ના આવી જોઈએ.
એ તો ગમે આવવું હોય તો આવી જાય અંદર આવવું હોય તો.
ના, એ હું અહીંયા હું ખુલ્લું હોય ને ત્યાં સુધી કંઈ ના આવે કે એમાં ગરી જ જાય. આ બાટલા નીચે ગરી જાય, હમણાં થઈ જાય ને એટલે બાટલે મમ્મીને કેવું બારોબાર કાઢી દે બાટલું, એટલે નીચે હોય ને બારોબાર.
જો હોય નહીં ગેસમાં.
હવે નહીં જોઈએ ને, નાસ્તો બધાયનો થઈ ગયો. મેં તો સવારે વહેલો ઉઠીને પરોઠા ચા ગરમ ગરમ કરીને ખાઈ લીધા ને તમારે પરોઠા રાખ્યા ને કિશનભાઈને ખીચી ખાવી એના હાટું જો, મતલબ તમારે બે ત્રણેય હાટું ખીચી કરી ને અહીંયા ચા થઈ ગઈ.
હા. હા,
ને જો ટિફિનમાં મસ્ત બન્યું, મસ્ત પંજાબી રાજમા, પંજાબી જ છે ને આઈટમ, રાજમા ને અહીંયા રાઈસ, જીરા રાઈસ.
રાજમા ચાવલ હે? વાહ.
આ જઈને રોટલી નથી લઈ જવી, ખાલી જીરા રાઈસ ને રાજમા લઈ જવા હતા. એટલે એ મને એમ કે આજે મને એવો આમ વિચાર હતો કે આજે જઈને રજા છે તો મસ્ત સવારમાં 4:30 5 વાગ્યા ઉઠી રસોડું બધું ક્લીન કરી નાખી, તમે બે ઉતા હોય ને પછી આજે બપોર સુધી કામ કરશું એવું હશે તો ને પછી બપોરે આપણે બહાર જમવા જવા આજે. બધું મારે પ્લાન કેન્સલ કરી નાખ્યો.
કાલે રવિવારે.
કાલે તો હોલમાં છે, હોલમાં વાર નહીં લાગે, રસોડામાં જ વધારે વાર લાગે. એટલે હું બપોર પછી રસોઈ ન કરીએ ને આપણે બહાર જમી આવું. તમે મારું મેરી શું કહેવાય, મારી લાગણીઓને છિન્ન ભિન્ન કરી નાખી તમારા સાહેબે.
સામે 5 દી રજા મળશે એનું શું?
શું કર્યું રજાને બાંધી?
રાહડા લે હું બે જણા તો બીજું હું હોલમાં તો વાંધો નહીં, તો જવું હોય જઈ શકીશું.
ના અહીંયા
જઈ મને નાની પણ વળી જાય, બીજું હું તને હોય તો. ત્યારે બેંક તો ખુલી જશે.
ક્યાં જાઉં? ત્યાં જઈને શું કરવું?
બે કામ કર્યું, બીજું હું કંઈક સાહજી હે, બીજું હું નકર ત્યાં વાતું વાતું ચીતું કરીને કોકાર બે ટાઈમ પાસ.
ના ના, ક્યાંય જરૂર નથી, ઘરે રહેજો ને.
હા,
તમે જીમમાં જાઓ હવે થાકી જાઓ તો 4-5 આરામ થઈ જાય ને, એટલે કાયમ થાક લાગે ને તમને, એટલે 5 દી આરામ થઈ જાય ને હરખો.
હું રોજ જાવ જ છું ને ત્યાં. એ બરાબર.
શું કે જીમ?
હાલે જો જીમમાં હવે મજા આવી એમાં તો જીમમાં.
આજ કરવાનું કઈ?
બાયસેપ.
આ ને તો હા, તો આ જ થયું ને, આ કરી લે, આમ કરી લે, જો વિડીયોમાં જોઈ લેજે આમ.
હા, આ પાછળ તો કહેતી એ ટ્રાયસેપ કહેવાય. આને કહેવાય બાયસેપ, આને કહેવાય ટ્રાયસેપ.
ઓહ એવું સારું, લ્યો બનાવો તમે બાયસેપ ને થાઈસેપ. અમારા બધા શેપ નીકળી ગયા અત્યારે.
હાલ તું ભેગી તારી બોડી બની. છોકરીઓ આવે, ત્રણ બે ત્રણ છોકરીઓ આવે.
ના ના, હું જીમમાં જાઉં તો પછી મારા બીજે દી દવાખાને જવું પડે.
એક મોટી ઉંમરની એક લેડીઝ આવે, 40 વર્ષની લેડીઝ.
એ તો મને ખબર છે, જવાય, ભૂમિકા ન જતી, પણ આમ સિંગલ હોય ને, આપણે આમ કંઈ ઉપાધિ ન હોય ને તો જાય ને તો વાંધો ના આવે.
હા,
અત્યારે પ્રથા હોય એને સાચવવાની હોય, એનું ફીડિંગ ને બધું, એટલે પછી એનર્જી આમે એનર્જી લેવલ આમે ડાઉન થતું જતું હોય. હવે જીમમાં જાઉં તો પછી મારે બીજા દિવસે તો હોસ્પિટલ જવું પડે.
એવું કાંઈ ન આવે.
કેવા પગના તમારે બધાને જોયું હો, 3-4 દિવસ પગ દુખે. બે બે ત્રણ ત્રણ વાર તો ઓલી ગરમ દવા ચોપડે. ત્યાં જીમ જઈ આવે ને પછી અહીંયા અમારી પાસે વસૂલ કરાવે છે. એ કહેતા હોય ને જીમમાં લગાડી દી દવા.
એ તેમ કે તો રહેશે, તમને 2-3 દિવસ રહેશે, પછી મટી જશે.
હા તો પછી
એ અત્યારે મટી ગયું, અત્યારે ક્યાં કંઈ વાંધો થાય? પગ કે કંઈ દુખતું નથી.
અમારે પછી બીજી ઉપાધિ ને ઘરે આવીને બીજું કામ ન હોય. તમારે તમારે બેંકે જઈને આમ બેઠા બેઠા ટક ટક કરવાનું,
હા, એ બેઠા બેઠા જ અમુકનું થાય.
ચરબી થાય બા આમને બે.
તમે પગની કસરત કરી હોય કે પેટની કસરત કરી હોય, એ તમારો પગનો વોકિંગ રહે તો વાંધો ના, બેઠા બેઠા અમુકનું જામી જાય ને અમુકનું વધારે દુખે. વોકિંગ હોય ને એટલું દુખે નહીં.
એ અમારે આમે એમને જીમ થાય જ છે ને, તો જો કામ કરીને આખો દી દોડા દોડ કરીને અત્યારે જો કેટલું જીમ થાય.
સારું ભાઈ.
તમારે 3-4 દિન કસરત થઈ જાય, મારે એક દિન હમણાં થઈ જાય રસોડામ કરે ને.
હા,
જોઈ દે ને જે એકવાર દરરોજ રોજ બાર બાર કાઢજો.
જોઈ દો હમણાં. એટલે હું નાસ્તો કરી લઉં તો 9:05 તો થઈ ગઈ. પાછું જવાનું ને, મને રજા નથી, નકર તો હાલે આરામથી બધું હાલે.
જાઓ તો બીજું. હાલો હવે કિશનભાઈ લઈ લીધું લાગે, બે આર ફટાફટ નાસ્તો કરી દો ગરમ ગરમ ખીચી ને ચા ને પરોઠા. જઈને નાસ્તો કરે ને મારી પ્રથા ક્યાં ગઈ? પ્રથા, એ પ્રથા, એ પ્રથા, આય હાય, એ પ્રથા જો તો ફ્રીજમાં પુરાઈ ગઈ.
ચટણી લઈ લીધી, ચટણી ઉપાડી ગયો લે.
અહીં જો તો ફ્રીજમાં ગરી ગઈ નાસ્તો કરતી કરતી. એટલે પૂરી તા. હાલો ટાટા ટાટા. એને કઈ અસર નથી થતી. પ્રથા શું કરે તું જોતે?
એને બીજા ભાઈ કે
મજા આવી ગઈ એમ તો ફ્રીજમાં રમવાની. જો તો આમ જો કોણ બોલાવે જા. એ
ક્યાં ગઈ?
હાલો હાલો નાસ્તો કરી લે ફટાફટ. કેટલા વાગ્યા જો? 9:30 તો થઈ ગયા. હજી અમારે બધું જો બાકી જ છે. કા મમ્મી? જય શ્રી કૃષ્ણ.
હા હો, જય શ્રી કૃષ્ણ.
તો રસોડું કાઢો ક્યારે પોતે.
હા, હવે તો બધા હાથ પડી ગયા છે.
હા હાલો હાલો બધા હાલો. હાલમાં દીક હાલ બાબા જાય તો હવે નીકળવું નથી, હવે નીકળવું નથી.
એ હાલો આપણે જાય બાબા, હાલો ટાટા બાય બાય. ટાટા નીકળીએ હો, જઈએ.
તો અહીંયા ચડવું જોવું હોય તો બધા ટાટા.
હાલો જાઓ હો.
એ જઈ જઈ.
બી સાહેબ નો કરે.
એટલામાં કઈ ના થાય, એક સેકન્ડમાં શું થાય? એને ખબર નથી કે
એને કઈ બીક બીક લાગતી જ નથી.
મોહાણ નથી એને કઈ બંધ થઈ ગયું બોલો.
હાલો.
હા, જો 9 વાગી ગયા છે, 9. અને ભક્તિ ક્યાંક મને લઈ ગઈ હતી, ઘરે જાય છે. ક્યાં ગઈ હતી ભક્તિ તો અત્યારે આ બધું હલાવીને?
જમવાનું લેવા.
જમવાનું લેવા. બોલો, અત્યારે અમે લઈને જાય.
આજે રજા,
આજ ભક્તિ હલાવે, હું પાછળ બેઠો હું. જવા દે, જવા દે.
આજે રજા,
અમારે જા બેને ભેગા હો, જોજો.
આજે રજા.
અમારા બેને ભેગા આવ્યા છે, અમે જઈએ છે.
તમને હરમ નથી આવતી
હે નહીં,
કે હું થાકી દેવા હાટુ જ આપણે બાર મમ્મીએ કીધું કે જમવાનું લઈ આવો ને તમે મારી પાસે સ્કૂટર હલાવો.
એ કીધું તું રિટર્નમાં હલાવી લઈએ એમ. આપણે જ બોલ્યા હતા હો મેડમ.
તો આપણે કહેવાય ને કે ના ના, આજ તો રહેવા દો.
હું તો કહું તું હલાવ, હલાવવું જોઈએ સ્કૂટર હલાવે તો અમુકનું રિલેક્સ થઈ જાય માણસ.
હા હો.
જો મારે ટ્રાફિક હજી ચાલુ જ છે એટલું ને એટલું. હજી એમાં 10 10:30 આમ ટ્રાફિક રહે, પછી ટ્રાફિક ઓછું થશે. છે ને જો.
વડાપાવ,
હે ના ના હો, ઘણું એટલું તો.
વડાપાવ નથી ખાવું ને?
અમારે જો બધા જાય હવા.
કારણ કે હું જઈને વડાપાવ ને દાબેલી તમે અંતરમાં વાળી.
હા, આપણે ભાવે, હું બધું ખાઈ લઉં.
મને હાવ નફરત થઈ ગઈ હવે વડાપાવ દાબેલી.
હવે કેમ નફરત થઈ ગઈ? તું તો ખાતી નથી તોય નફરત થઈ ગઈ.
હા, કચ્છમાં આવે ને કચ્છી દાબેલી, કચ્છી દાબેલી ખાઈ ખાઈને પૂરું થઈ ગયું.
અચ્છા, કચ્છી દાબેલી તો તું દાબેલી ખાઈ ખાઈને ઓલી થઈ ગઈ એમ.
હા.